ભાવનગર તંત્રની ઘોર બેદરકારી સામે આવી. ભારે વરસાદના કારણે શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડા પડ્યા. લોકો ખાડામાં થી પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. ભાવનગર મનપા તંત્રની બેદરકારીનો શહેરીજનો ભોગ બન્યા છે. ભારે વરસાદના કારણે શહેરના રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય. આરટીઓ ઓફિસ નજીક સર્વિસ રોડ પર જ ખાડા જોવા મળ્યા છે. રસ્તા પર ગોઠણ સુધીના પાણી જોવા મળ્યા છે અને ખાડામાં પડેલા લોકો, વાહન ચાલકો ખાડામાં પડતા વાહન ચાલકોના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. એક દુકાનદારે ઓનલાઈન ફોટા સાથે સમસ્યાની ફરિયાદ કરી. ફરિયાદ કર્યાના 10 દિવસ પછી પણ સ્થિતિમાં કોઈ સુધાર જોવા મળ્યો નથી. આજ અંગે વિગત આપશે મારા સંવાદદાતા અલ્પેશ ડાભી, ફોન લાઈન પર જોડાયા છે. અલ્પેશ, શું વિગતો મળી રહી છે? એક તરફ ગોઠણ સુધી ખાડા છે, તેમાં ભરાયેલા પાણી છે, તંત્રને ફરિયાદ કરવામાં આવી છે, તંત્ર ક્યાંક સાંભળતું નથી તેવી પણ ક્યાંક રોષ જોવા મળ્યો છે. શું વિગતો?
જી ખુશાલી, ચોક્કસ જણાવી તો વાત કરીએ તો ભાવનગરમાં વિકાસના નામે ભાવનગરનો પ્રથમ જે ફ્લાયઓવર બ્રિજ છે તે બનાવવામાં આવ્યો છે અને તે બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, પરંતુ જે પ્રકારે વિકાસ ગાંડો થયો હોય તેની જેમ જે ઓવરબ્રિજ ખુલ્લો મૂક્યા બાદ જે નીચેનો સર્વિસ રોડ હોય તે જાણે મહાનગરપાલિકા ભૂલી જ ગઈ હોય તે પ્રમાણે જે સર્વિસ રોડ છે તેને જેમનો તેમ મૂકી દેવામાં આવતા મસ્ત મોટા ખાડા પડ્યા છે. બીજી તરફ વાત કરીએ તો આજે ખાડાને લઈને છેલ્લા 8 થી 10 દિવસથી જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે તે વરસાદમાં પાણી ભરાયા છે, જેને લઈને અનેક વાહન ચાલકો છે તે આજે ખાડા છે તેમાં ગરકાવ થયા હતા, ફસાયા હતા, અનેક લોકોને ઈજાઓ પણ પહોંચી હતી. આ સમગ્ર બનાવને લઈને વાત કરીએ તો જે પ્રકારે મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે ઓનલાઈન ફરિયાદ અંગે જે નંબર બહાર પાડવામાં આવ્યો છે તેમાં એક દુકાનદારે પોતે ફોટા પાડીને ફરિયાદ પણ કરવામાં આવી હતી, પણ જાણે કહી શકાય કે મહાનગરપાલિકા તંત્ર જાણે આ ખાડા કાન કરતું હોય તે પ્રમાણે તે જે પ્રકારે ખાડા છે તેના જે જગ્યા છે તે યથાવત જેમની તેમ આજ દિન સુધી પડી છે. બીજી તરફ વાત કરીએ તો વાહન ચાલકો જે પ્રકારે ખાડામાં પડી રહ્યા છે, ફસાઈ રહ્યા છે, તેને લઈને કોંગ્રેસ પ્રમુખ સહિતનાઓ દ્વારા રોડ રસ્તા પર જઈને અનેક લોકોને આ ખાડાઓમાંથી બહાર કાઢ્યા છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા હજી ઘોર નિંદ્રામાંથી જાગતું નથી અને જે ખાડા છે તે યથાવત રહેવા દીધા છે, જેને લઈને લોકો અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
જી અલ્પેશ, અમારી સાથે જોડાયેલા રહેશો. તંત્ર મસ્ત જોવા મળી રહ્યું છે ને પ્રજા આ મસ્તતાને કારણે ક્યાંક હેરાન પરેશાન થઈ રહી છે, કારણ કે એક તરફ પ્રી મોન્સૂનની કામગીરી અને તેમાં પણ મીંડું જોવા મળી રહ્યું છે. ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે કેવી રીતે પાણીના જે ખાડા છે તેમાં લોકો હેરાન થઈ રહ્યા છે, પડી રહ્યા છે, વાગી રહ્યું છે, છતાં તંત્રને કશું સંભળાતું નથી, આંખ આડા કાન કરીને બેઠું હોય એસી કેબિનમાં તેવા દ્રશ્યો અત્યારે હાલ સર્જાયા છે. જો કોઈ મોટી દુર્ઘટના થશે તો તેનું જવાબદાર કોણ? કારણ કે આ દ્રશ્ય જોઈને તો એવું લાગી રહ્યું છે કે તંત્ર ક્યાંક મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય. પહેલા પણ ફરિયાદ કરવામાં આવી છે, 10 દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે શહેરીજનો જે છે તે પણ હવે ત્રાસી ચૂક્યા છે. ફરિયાદો કરી કરીને છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને હવે મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તે એક સવાલ છે. તંત્રના જવાબદાર અધિકારીઓ હવે ક્યાં છે તે પણ એક સવાલ થઈ રહ્યો છે, કારણ કે 10 દિવસ ફરિયાદ થયા ન થયા છે છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પાણી નીચે મોટી માત્રામાં ખાડા પડેલા જોવા મળે છે અને તે જ ખાડામાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે અને એ ખાડામાંથી આગળ વધી જ નથી શકાતું, કારણ કે ખાડાઓ જોઈએ તે પહેલા જ તેમાં પડી જવાય છે, વાગે છે અને તંત્ર જે છે તેનો ભોગ હવે લોકો બની રહ્યા છે. એક બાદ એક તમામ જે વાહનો પસાર થઈ રહ્યા છે તે તમામ વાહનો ક્યાંક પડી રહ્યા છે ખાડાની અંદર અને લોકોને વાગી રહ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા TV13 સાથે જોડાયા છે. સર, આપ TV13 સાથે વાત કરી રહ્યા છો અને પહેલા જાણવા માંગીશું કે એક તરફ પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરી રહ્યા છે, પણ જે રીતે આ ભાવનગરની ઘટના સામે આવી રહી છે તે જોઈને લાગતું નથી કે કોઈ કામ થયું હોય.
બેન, આપના માધ્યમથી મારે કહેવું છે કે ભાવનગર મહાનગરની અંદર આરટીઓ બ્રિજ બની રહ્યો છે. છેલ્લા 4 મહિનાથી જે તમારા ટીવીના માધ્યમથી ખાડા દેખાઈ રહ્યા છે અથવા વિડીયોના માધ્યમથી ખાડા દેખાય, એ રોડ ઓલરેડી બંધ છે. બાયપાસ કરવામાં આવ્યું છે, બાયપાસ ઉપર રોડ ચાલી રહ્યા છે લોકો. જ્યાં રોડ બંધ વર્કિંગ ચાલુ છે ત્યાં લોકો ચાલીને શાસકોને બદનામ કરવા માટે કાલે ભાવનગર મહાનગરના કોંગ્રેસ ગાડી નાખીને ગાડી કાઢે છે, એનો સાફ વિડીયો દેખાય છે. કોંગ્રેસની નીતિના કારણે ભાવનગરને બદનામ કરવાનું કામ શા માટે કરવું જોઈએ? હું આપણા માધ્યમથી આપણે પબ્લિકને પૂછવા માંગુ છું, જ્યાં રોડ બંધ છે, જ્યાં કામ ચાલુ છે, બોર્ડ મારેલું છે, તો ત્યાં ખાડો દેખાડી અથવા શાસકોની નબળી છે એવું દેખાડીને સાબિત શું કરવા માંગે છે?
સર, આવા સાબિત કરવાની વાત તો પછી આવે, પણ રોડ ભલે બંધ રહ્યો પણ ક્યારે થવાનું હતું? કારણ કે વરસાદ તો શરૂ થઈ ચૂક્યો છે અને આપ તે પ્રમાણે કહી રહ્યા છો કે કામ શરૂ છે.
ના બેન, ના, ઓલરેડી કામ ચાલુ છે, ત્યાં ઓલરેડી કામ ચાલુ છે બેન, ઓલરેડી કામ ચાલુ.
ભર વરસાદમાં ક્યાં સર કામ થવાનું હતું એમાં?
આગલે દિવસે ત્યાં જીબી પીજીવીસીએલના માધ્યમથી ખોદાણું હતું. દિવસે ત્યાં શોર્ટ સર્કિટ થવાના કારણે પીજીવીસીએલના માધ્યમથી જે ખાડો એમાં રાત્રે કામ પૂરું કર્યું ને સવારમાં વરસાદ આવ્યો, બપોરે પૂરવાનું કામ કર્યું, એ દરમિયાન આ ઘટના બની છે. અને આ ઘટનાની અંદર કોંગ્રેસના પ્રમુખ પોતે ઉતરે છે, તો કોંગ્રેસના પ્રમુખને મારે ખાડો હતો તો તમે એવું કેમ ન કીધું કે લોકોને કે અહીંથી દૂર હાલો?
સર, પક્ષાપક્ષીની અહીંયા વાત નથી. અહીંયા લોકોની વાત છે, લોકોને હાલાકી પડી રહી છે તેની વાત કરવામાં આવી રહી છે.
નહીં બેન, જે માધ્યમ કે જે ભાવનગરને બદનામ કરવાનું કામ થઈ, ભાવનગરને બદનામ કરવાનું કામ થઈ રહ્યું છે અને કોંગ્રેસની હલકી આવા વિડીયો ઉતારીને કોંગ્રેસ ગુજરાતમાં ભાવનગરને ચિતરવાનું કામ.
સવાલનો જવાબ આપણે એ માંગીશું કે ક્યારે કામગીરી પૂર્ણ થશે? અરે સર, કોંગ્રેસ પક્ષનું તો કામ જ વિરોધ કરવાનું છે, એ વિરોધ તો કરવાની જ છે કોઈ પણ વસ્તુમાં.
હું આપને પૂછવા માંગુ છું કે જે રીતે કોંગ્રેસના પ્રમુખ જે રીતે મેદાનમાં આવ્યા છે, જે રીતે વાત કરી રહ્યા છે, જે રીતે બદનામ કરવાનું કામ, હું કહું છું કે છેલ્લા 4 મહિનાથી ત્યાં કામ ચાલુ મારેલું છે, આ રોડ બંધ છે, બાયપાસ કરવામાં આવ્યો છે અને એ કોંગ્રેસ અમને બદનામ કરવા માંગે છે.
આપે શું કામ કર્યું એ જણાવો ને આપ. સર, આભાર TV13 સાથે જોડાવા બદલ. સવાલના જવાબ તો હજી પણ TV13ને મળ્યા નથી, કારણ કે ભલે સર કહી રહ્યા હોય કે કામ ચાલુ છે, પણ વરસાદમાં કયું કામ શરૂ છે તે પણ એક સવાલ થઈ રહ્યો છે. રાહદારીઓ તકલીફોનો સામનો કરી રહ્યા છે. મોટી દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ? અને હજી પણ જ્યારે TV13ને વાત કરવાની કોશિશ કરી ત્યારે પક્ષ વિરોધ પક્ષ શું કરી રહ્યો છે તેનું જ વાત થઈ. ક્યારે જવાબ હજી મળ્યો નથી કે આ કામગીરી ક્યારે પૂર્ણ થશે.